હું તમને બધાને હાથ જોડું છું, સમાધાન માટે કોઈ જ ફોન ના કરતા હવે. અને સાચા માણસનું સમાધાન થોડું હોય હે? ન્યાજ તમે સમજી જાઓ કે આ સમાધાન કરવા માટે દોડે છે. આ વિડીયો એને આ વિડીયો એને જ મૂક્યો હતો ને, આ વિડીયો
હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું. એ માતાજી પટાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશે એવું થાય.
હે, હજુ સાંભળો એકવાર.
કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું. એ માતાજી પટાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશે એવું થાય.
અત્યારે સારા સારા કલાકારો, સારા સારા સાહિત્યકારો પાસે, હે, એવા ભુવાજીઓ પાસે મને ફોન કરાવે છે સમાધાન માટે. એ ભાઈ મારું સમાધાન કરાવી દ્યો. તો તું પબ્લિકને કેવું ખોટો છું એમ? તું તારી સ્ટોરીઓ મૂકીને તો એવું જતાવેશ કે મને કઈ ફેર નથી પડતો, તો તો સમાધાનના ફોન કેમ? એક એક રેકોર્ડિંગ છે સમાધાન વાળાના અને નામચીન માણસના. જોઈ નામચીન માણસ સમાધાનનું કીધું છે, પણ મેં એમને સાદી ને સિમ્પલ ભાષામાં સમજાવી દીધું. સમાધાન કોઈ ઝઘડાનું હોય, જે ગામ સાથે ખોટું કરતો હોય, ગામના પૈસા લઈ લેતો હોય અને ગામમાં એમ કહેતો હોય કે આ બધા પૈસા મારા છે, હું વાપરું છું, તો એ ખોટું છે. એટલે આનું સમાધાન ન હોય. અને એવી ઘણી તમે બધા અમુક અમુક એમ કે કે આ તું અત્યારે કેમ જાગી, તું પેલા જાગી હતી ને, પેલા મેં ગોબા ખોડી જ દીધા તા, માર્યો તો આને મેં, હો લાફા ઠોકી દીધા તા ને માર્યો તો ને ક્યાં ક્યાં પાટા માર્યા તા ને પૂછ લેજો એને, પછી મને કેવા આવજો વિડીયો બનાવીને. મારા મેં તો એને જતો કરી દીધો તો, મેં તો એને પ્રસાદી આપી જ દીધી હતી, પણ ઘણી બધી બીજી બધી બેનો દીકરીઓની ફરિયાદ આવી. જ્યાં જ્યાં એડવર્ટાઈઝો કરી આને ન્યા ન્યા પૈસા ખાઈ ગયો. એડવર્ટાઈઝ કરવા જાય, ભાગીદારી માંગે, ભાગીદારી માંગીને એડવર્ટાઈઝ કરે ને પછી પાછા અમારી અવડો હાલે, એટલે સામે વાળો તો પછી પાછા પર્સન્ટેજ વધારી દે. એટલે કોઈ પણ જગ્યાએ આને એડવર્ટાઈઝ લેવાની, પાર્ટનરશિપ માંગવાની અને પછી આગળ જતા પર્સન્ટેજ વધારે માંગવાના, આ આનો રૂલ્સ છે. પેલા ફાસ્ટેગ સાયકલ વાળા હારે કર્યું, કાવેરી ગોળ વાળા હારે કર્યું, અન્નપૂર્ણા ઓઇલ વાળા હારે કર્યું, હે બધી જગ્યાએ આ ભાગીદારી માંગીને આગળ જતા પેલા માર્કેટિંગ હારું એવું કરે અને પછી જેને પૈસા રોક્યા હોય, જેનો ધંધો હોય, એને સાઈડ કરીને આ ભાઈને માલિક બનવું છે. અને અમેરિકા, દુબઈ, ઓસ્ટ્રેલિયા બધેથી ફંડ લઈને માર્કેટમાં અહીંયા આગળ એવું કેવું છે કે હું મારી કમાણીમાંથી નવ્વાણું ટકા માંગુ છું, એટલે વાપરું છું. નવ્વાણું ટકા, જો શબ્દ નીકળી ગયો, જોયું, સાચો શબ્દ નીકળી ગયો. નવ્વાણું ટકા માંગે છે ને એક ટકો જેનો વાપરે છે. ઊંધું છે ભાઈ, ઊંધું. અહીંયા આગળ અત્યાર સુધીમાં માની લ્યો ઈ એમ કે છે કે ત્રણસો ને પિસ્તાલીસ ઘર મેં બનાવ્યા. હું એમ કહું છું કે ત્રણ સાડા ત્રણ લાખ, ચાર લાખ રૂપિયા ઘર.